જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ખરેખર એકબીજાની શરમ બહુ નડતી હોય, અને જ્યારે આવા ગુરુકુળ શબ્દની જો મર્યાદા રાખવી હોય તો ખરેખર એ અભ્યાસમાં જો પરિવર્તન નહીં થતો હોય, એ સંસ્થામાં આવેલું ફંડ વધતું ન હોય, એ સંસ્થાના આર્કિટેક્ચર કે એના બિલ્ડિંગની અંદર કંઈ સારા કામો નહીં થતા હોય, એની જાળવણી નહીં થતી હોય, બાળકોની સંખ્યા ઘટતી જતી હોય, તો પછી પરિવર્તનની જરૂર જણા લાગે. હવે મતદારોને પણ વિનંતી છે કે તમે જે તમારો મત આપવાના છે, તમે લગભગ 6થી 8 હજાર મતદારો છે સુપાની અંદર જે આવતીકાલે મતદાન કરશે, તો ખરેખર 100 વર્ષ જૂની સંસ્થા છે, આ બિલ્ડિંગ તો નવું છે અને નવા બાંધકામમાં આ જે તિરાડો છે એ તિરાડો જો દૂર કરવી હોય તો વિચાર કરવો પડે. તમે કયા પક્ષને સમર્થન કરો છો?
હું તો તટસ્થ છું, કારણ કે હું ટ્રસ્ટી છું, એટલે કે અમે ચૂંટણી કરાવી રહ્યા છીએ અને જે ચૂંટણી કરાવતા હોય એ કોઈ પક્ષમાં હોતા નથી.
પણ આપે તો કીધું કે પાછલા જે વર્કિંગ કમિટી છે તે સારા કામો કરતી આવી છે.
એ જે છે એ ઇતિહાસ તો દોહરાવવો જ પડે. રામને 14 વર્ષનો વનવાસ થયો તો એ તો કહેવું જ પડે કે 14 વર્ષનો વનવાસ થયો. એટલે વ્યક્તિ તરીકે મારે કોઈનો પક્ષ નથી લેવાનો. હું ટ્રસ્ટી તરીકે અત્યારે જવાબદારી અદા કરી રહ્યો છું. સાર્વજનિક રીતે જ બધાને નિર્ણય કરવાનો છે અને બધા જે નિર્ણય કરશે એમાં અમારી શુભેચ્છાઓ છે.
ટ્રસ્ટીઓને પણ એક વાત મારે કહેવી છે કે 35-40 વર્ષ પહેલાંની સંસ્થા અને હાલની 2025ની સંસ્થાનો આખો પ્રોગ્રેસ કાર્ડ તમે રજૂ કરો સભાસદો સામે, તો સભાસદોને વિશ્વાસ બેસે કે 35 વર્ષ પહેલાંની સંસ્થા અને આજની સંસ્થામાં કેટલો તરક્કી તબક્કાવાર વિકાસ થયો. આમાં એજ્યુકેશન કરતાં પણ કાર્યક્ષમતા બહુ અગત્યની હોય છે, એફિશિયન્સી. અને એ એફિશિયન્સી જો સારી હશે તો આ સંસ્થા જરૂર આગળ વધશે.
8 વર્ષ પહેલાં 1200-1400 વિદ્યાર્થીઓ અહીંયા હતા, આજે લગભગ 300-400 પણ નથી લગભગ એમ. એનું કારણ શું રહ્યું? કયા પરિબળો નહીં કામ લાગ્યા?
શિક્ષણની ગુણવત્તા, એનું નિયમિત મોનિટરિંગ થવું જોઈએ. શિક્ષણ સારું હશે તો અચૂક સમાજમાંથી વાલીઓ એમના બાળકોને અભ્યાસ માટે અહીંયા મૂકશે જ.
આ નવી જે પરિવર્તન પાર્ટી છે તેના બુદ્ધિજીવીઓ ભવિષ્યમાં આ બાળકોને વધુ ફેસિલિટી સાથે, વધુ આધુનિકતા સાથે શિક્ષણના સ્ત્રોતો પ્રોવાઈડ કરી શકશે, આજ કેવું છે?
આ ચોક્કસ એવું કહેવું છે. મેં તો એક પણ વાત કરી છે કે આ ચૂંટણી પ્રચાર દરમિયાન બંને પાર્ટીએ પોતાના મેનિફેસ્ટો શિક્ષણ બાબતના રજૂ કરવા જોઈતા હતા અને કહેવું હતું કે આ મેનિફેસ્ટોના વચનો અમે આપીએ છીએ શિક્ષણ સુધારણા માટે, બાળકોના અભ્યાસ કેવી રીતે આગળ વધે, સારા સામાજિક સેવાભાવી માણસો, ડૉક્ટર, એન્જિનિયર આ સમાજને પ્રદાન થાય, એમાં પછી પ્રોફિટ નહીં જોવાનો. શિક્ષણ એ પ્રોફિટનો વિષય નથી.
એમનું જે વિશ્લેષણ છે ને તે ખરેખર એવું મને નથી લાગ્યું કે કોઈ એક પાર્ટી તરફ છે, પણ એમનું વિશ્લેષણ સંસ્થાની અંદર અભ્યાસ મૂળભૂત પ્રાયોરિટી રહી, અભ્યાસ આધુનિકતાથી રહી અને તે બાબતેનું છે. 2 મિનિટ આવ્યું.
ઓકે, તો ટ્રસ્ટીને અમે બોલાવ્યા હતા, પણ ટ્રસ્ટી ઇન્ટરવ્યૂ આપવા માટે ના પાડે છે. બે પ્રશ્નો મૂળભૂત રહી ગયા. એક કે સંસ્થાની 100 વીઘાની જગ્યા કોઈને ફાળવી દીધી અથવા ભાડે આપી દીધી અથવા કોઈ પણ રીતે ઉપયોગ કરવા આપી દીધી, તો શું એનું અકાઉન્ટિંગ થયું છે કે નહીં? મેઇન વસ્તુ એ જગ્યા વધુ ભાવે જઈ શકતે, સંસ્થાને ફાયદો થઈ શકતે, શું થઈ શકતે? બીજી વસ્તુ એ કે આ સંસ્થાની અંદર જે સાહેબે કીધું તેમ કે ભાઈ, અભ્યાસ માટે કોઈ આધુનિકતા નથી આવી અને નવી પરિવર્તન પાર્ટી અભ્યાસ માટે આધુનિકતા અપનાવવા માંગે છે. લગભગ 100 વર્ષોથી સંસ્કારોનું સિંચન કરતી ગુરુકુલ સુપા માત્ર navsari જ નહીં પરંતુ ગુજરાત અને ભારતની અંદર પ્રખ્યાત છે. આ ગુરુકુલની અંદર મળતા સંસ્કારોના લીધે બાળકોનું સ્તર દિવસે ને દિવસે વધતું ગયું છે. પરંતુ આ સંસ્થામાં જ્યારે શતાબ્દી વર્ષ ગયા વર્ષે ઉજવાયો અને આ વર્ષે આવી છે ચૂંટણી, અને ચૂંટણી આવે ત્યારે પ્રશ્નો આવે, પ્રશ્નો આવે ત્યારે ચર્ચા વિચારણા આવે કે ભાઈ શું કરવું, શું નહીં કરવું, સંસ્થામાં કેવા નવા કામો થવા જોઈએ, કયા કામો બાકી રહી ગયા. તો ગુરુકુળ સુપા જ્યારે 100 વર્ષ જૂની સંસ્થા હોય ત્યારે અમારી પણ એક ફરજ બને કે આ સંસ્થાની અંદર જે કંઈ સારું થતું હોય તેમાં અમે અમારું યોગદાન આપીએ, પ્રજા સુધી આ સંસ્થાના લોકોની, સભ્યોની તથા પક્ષ પાર્ટીઓની વાતો પહોંચાડીએ કે તેઓ આ સંસ્થા માટે શું કરવા માંગે છે, આ સંસ્થામાં શું ચાલે છે, અને ત્યાર પછી મતદાતાઓ પોતાનો નિર્ણય લે. આપણી સાથે એક વડીલ છે. સાહેબ, તમે જ તમારો પરિચય આપો અમારા નાગરિકોને.
હું પ્રોફેસર કમલેશ ચોકસી, ગુજરાત યુનિવર્સિટીમાં સંસ્કૃત વિભાગનો અધ્યક્ષ હતો, ભાષા સાહિત્ય ભવનમાં ડાયરેક્ટર હતો, 2023માં નિવૃત્ત થયો છું અને હું બી ગુરુકુલની પ્રોડક્ટ છું. મારે ગુરુકુલના પક્ષથી એક વાત સ્પષ્ટ કરવાની છે કે આ ગુરુકુલ જે 101 વર્ષ પહેલાં સ્થપાયેલું 1924માં, એની પૃષ્ઠભૂમિમાં આર્ય સમાજની વિચારધારા અને આર્ય સમાજની કાર્યપદ્ધતિ છે. આર્ય સમાજ ગુરુગાદી નથી, એકાધિકાર નથી. આર્ય સમાજની વિશ્વભરમાં ફેલાયેલી દરેક સંસ્થા લોકશાહી પદ્ધતિથી કાર્ય કરે છે. એ વાત અલગ છે કે લોકશાહીની અંદર સર્વસંમતિ સધાય અને પ્રક્રિયા આગળ ન પણ વધે, પણ માનો કે કોઈક કારણથી સર્વસંમતિ ન સધાઈ હોય તો પ્રત્યેક વર્ષે ઠેર ઠેર આર્ય સમાજની સંસ્થાઓમાં નિર્વાચન એટલે કે ચૂંટણી તો ચાલ્યા જ કરતી હોય છે. એટલે ચૂંટણી માટે કંઈ પ્રશ્નચિહ્ન ઊભો કરવાની જરૂર નથી. સાથે સાથે એ બી કહેવાનું છે કે આર્ય સમાજ નાત જાતના ભેદભાવ વગર, નાના મોટાના ભેદભાવ વગર દરવાજે જે વિદ્યાર્થી આવી ગયો એ વિદ્યાર્થીના શિક્ષા અને સંસ્કારની જવાબદારી લેવા માટે ટેવાયેલી સંસ્થા છે. અને એનો અનુભવ navsari જ નહીં, સુરત અને આખા ગુજરાતના આપણા ગુજરાતી પરિવારોને પ્રાપ્ત થયેલો છે.
હાલ જે ચૂંટણી આવે છે, કયા પરિબળોના કારણે ચૂંટણી કરવી પડી?
પરિબળો તો સાર્વજનિક હોય છે, મળીને આપણે કામ કરીએ, પરંતુ આપ જાણો છો ભારતની લોકશાહીમાં બી કે આકાશયાન જવા માટે તૈયાર હોય પણ 5 કે 10 રૂપિયાની એક નાનકડી ઉપદ્રવની વસ્તુથી એ અવકાશ યાત્રાની આખી કાર્ય યોજના તૂટી ભાંગતી હોય છે. તો એવું બી થતું હોય છે. એટલે સરસ રીતે મળીને ચાલતી સંસ્થામાં ક્યારેક ક્યારેક બ્રેકડાઉન ઊભું કરવા માટે અથવા કોઈક બીજા કારણથી પણ બે ચાર વ્યક્તિઓ એવો વિચાર કરતી હોય છે કે આપણે કેવી રીતે સંસ્થાની પ્રગતિને અવરોધીએ. આનો નિકાલ શાસ્ત્રાર્થથી થતો નથી, એના માટેનો યજ્ઞ બી ચૂંટણી યજ્ઞ જ છે. એટલે આ નિર્વાચનની પ્રક્રિયાથી જે લોકો બી સાર્વજનિક રીતે વિજય થઈને આવશે એ ગુરુકુલની પ્રગતિને આગળ વધારશે. પાછલા દિવસોમાં બી અત્યારની જે વર્કિંગ કમિટી છે એને જીર્ણોદ્ધારનું કાર્ય કર્યું. એક વર્ષ પહેલાં શતાબ્દી ઉજવી, મોટા મોટા મહાનુભાવોને બોલાવ્યા અને એમના આર્થિક સહયોગથી આશ્રમ શાળાના ભવનનો પુનરુદ્ધાર બી કર્યો છે અને એ બધું પ્રજાજન જોઈ શકે છે. ધન્યવાદ.
સાહેબ, એક વાત તમે સારી કીધી કે બે ચાર વ્યક્તિઓ કંઈ આમ તૂટફાટ કરે તો કંઈ નિર્વાચન પ્રયોગો થાય. કયા બે પક્ષો નીકળીને આવ્યા, તમે કયા પક્ષને સમર્થન કરો છો?
હું તો તટસ્થ છું, કારણ કે હું ટ્રસ્ટી છું. એટલે કે અમે ચૂંટણી કરાવી રહ્યા છીએ અને જે ચૂંટણી કરાવતા હોય એ કોઈ પક્ષમાં હોતા નથી.
પણ આપે તો કીધું કે પાછલા જે વર્કિંગ કમિટી છે તે સારા કામો કરતી આવી છે.
એ જે છે એ ઇતિહાસ તો દોહરાવવો જ પડે. રામને 14 વર્ષનો વનવાસ થયો તો એ તો કહેવું જ પડે કે 14 વર્ષનો વનવાસ થયો. એમાં સારું શું થયું છે, ખોટું શું થયું છે, પબ્લિકે વિચારવાનું છે. પબ્લિક એ બી વિચારી શકે છે કે રામ જેવો પુત્ર પિતાની આજ્ઞા પાડીને 14 વર્ષ સુધી વનવાસમાં રહ્યો એ એક સારું કાર્ય છે, રામને બિરદાવવા જોઈએ. અને બીજા લોકો દશરથ ઉપર આક્ષેપ બી કરે કે આ કેવા પિતા હતા જેને પોતાના ઉત્તરાધિકારી સંતાનને 14 વર્ષ માટે. એટલે એ બધું આપણે પ્રજા ઉપર છોડવું જોઈએ. પ્રજા બુદ્ધિમાન હોય છે, વિચારશીલ હોય છે. એટલે વ્યક્તિ તરીકે મારે કોઈનો પક્ષ નથી લેવાનો. હું ટ્રસ્ટી તરીકે અત્યારે જવાબદારી અદા કરી રહ્યો છું. સાર્વજનિક રીતે જ બધાને નિર્ણય કરવાનો છે અને બધા જે નિર્ણય કરશે એમાં અમારી શુભેચ્છાઓ છે. ધન્યવાદ.
હા, તો વડીલે સારી વાત કરી અને એમણે એક વાત કીધી કે ગયા વર્ષે શતાબ્દી ઉજવાઈ છે, આચાર્ય દેવવ્રતજી આવ્યા હતા. એ વાતથી મને ઘણો આનંદ થયો. પરંતુ તે પછી મારી જ્યારે નજર ફરે ત્યારે એવું લાગે કે આ જે આંગણો છે, જે ચોકટો છે, જે ઝાડો ઉગી નીકળેલા છે, બિલ્ડિંગ ઉપર તિરાડો છે, એટલે આટલી મોટી હસ્તી આપણે ત્યાં શતાબ્દી મહોત્સવમાં આવતી હોય તો તે ગયા પછી તો આ જે આખું બિલ્ડિંગ છે, જે કામો છે તે બહુ વ્યવસ્થિતપણે ચોકસાઈપૂર્વક દેખાવા જોઈએ. થોડીક તિરાડો છે, આપણે એ વિશે બી જાણશું કેમ છે કેમ નથી મેન્ટેન. અને બીજી એક વસ્તુ મને ખરાબ એ લાગી અહીં, ને હું થોડું કડવું બોલવાવાળો છું પણ જે દેખાય છે તે બોલું છું. અહીં તમે જોશો તો દિવાલ ઉપર જાળીઓ નથી પેલી સાઈડ. બીજું અહીં એક બેનર છે, આટલે બેનર છે, આ બેનર છે. હવે આ બેનર છે અને આ બેનરની અંદર બહુ જ સરસ એક સંદેશ આપવામાં આવેલો છે, જે સંદેશથી બાળકોની અંદર, લોકોની અંદર ગૌ પ્રેમ થાય તો આ બધી વસ્તુ પ્રોપર થવી જોઈએ. એટલે આ મેન્ટેન રહેવી જરૂરી છે. આપણને જો આવી આટલી મોટી સંસ્થા મળી છે, જે સંસ્થાની અંદર બાળકોને સંસ્કાર મળે છે, તે થવું જોઈએ. બીજા એક વડીલ છે. વડીલ, આપનું નામ જણાવો.
રોહિતભાઈ દેસાઈ.
ઓકે, આપનો શું હોદ્દો, આ સંસ્થા સાથે કઈ રીતના જોડાયેલા છો?
હું મૂળ વતન મારું સુપા છે અને હું શિક્ષણ સાથે સંકળાયેલો છું. નગરપાલિકા હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ આચાર્ય છું અને navsari જિલ્લામાં અને રાજ્યમાં પણ ઘણું શિક્ષણનું ખેડાણ કર્યું છે અને એક શિક્ષણ પ્રેમી કહી શકીએ. એટલે આ ગુરુકુળ સંસ્થાનો સભાસદ પણ છું. એ સંદર્ભે મારે બે થોડી વાતો કરવી છે. અત્યારે જે ચૂંટણી યોજાઈ રહી છે તે સંદર્ભે
હા, એક શું કારણ છે ચૂંટણી યોજાવાનું?
આમ જોવા જઈએ તો ગુજરાત ગુરુકુળ સભાને 100 વર્ષ થયા છે.
સાચી વાત છે.
100 વર્ષમાં મારી કારકિર્દીના મેં કેટલાય 50 વર્ષથી આના ચઢાવ ઉતાર જોયા છે. હું ખાસ કરીને બંને પ્રચાર, બંને ટીમો જે છે, સહકાર પેનલ અને પરિવર્તન પેનલના જે કંઈક હર્તા કરતાઓ છે, ઉમેદવારો છે, ટ્રસ્ટીઓને પણ એક વાત મારે કહેવી છે કે 35-40 વર્ષ પહેલાંની સંસ્થા અને હાલની 2025ની સંસ્થાનો આખો પ્રોગ્રેસ કાર્ડ તમે રજૂ કરો સભાસદો સામે, તો સભાસદોને વિશ્વાસ બેસે કે 35 વર્ષ પહેલાંની સંસ્થા અને આજની સંસ્થામાં કેટલો તરક્કી તબક્કાવાર વિકાસ થયો.
બરાબર છે. શું લાગે તમને, શું વિકાસ થયો, શું નુકસાન થયું?
એક શિક્ષણ પ્રેમી તરીકે મને ખૂબ જ જણાવતા દુઃખ થાય છે કે ખાસ કરીને બંને પેનલોના ચૂંટણી પ્રચારનું મેં ઓબ્ઝર્વેશન કર્યું છે અને એક મૂલ્યાંકન પણ કર્યું છે. તે પ્રમાણે જે ગુરુકુળ ગુજરાત સભામાં મૂળ એનું હાર છે શિક્ષણ.
બરાબર.
બે પાસાઓ આવે, શૈક્ષણિક અને વહીવટી. વહીવટી પાસાઓની આ લડાઈ છે.
બરાબર.
એમાં વિદ્યાર્થીઓના શિક્ષણ એટલે કે બાળકો જે છે અને વાલીઓ, એ બે થકી આપણી શૈક્ષણિક સંસ્થાઓ ટકેલી હોય છે. ચૂંટણી પ્રચાર બંને પાર્ટીઓના જોયા, તેમાં પ્રતિ આક્ષેપો જ થયા છે. એમાં કોઈ શિક્ષણની વાત મેં સાંભળી નથી.
કયા આક્ષેપો ગંભીર કહેવાય?
ખાસ કરીને પહેલો મુદ્દો બંને પક્ષે એવું થાય કે ચૂંટણી કોને લીધે આવી? પેલી પાર્ટી કહે છે કે આમને લીધે આવી, પેલી પાર્ટી કહે છે કે આમને લીધે આવી. એની સાથે બાળકો અને વાલીને કોઈ સંબંધ નથી. બીજી વાત,
એટલે ચૂંટણી ખરેખર બાળકોના વિકાસ માટે નથી થતી, કદાચ આંતરિક વિકાસ માટે થાય છે.
ચોક્કસ મારે એ કબૂલવું પડે. બીજો મુદ્દો, એક સેવાસણમાં આપણી સંસ્થાની 100 વીંગા જમીન છે.
હા.
એની માટી વેચાણનો પ્રશ્ન બંને પાર્ટીઓ આક્ષેપો કરે છે. એ મુદ્દો પણ વહીવટી છે, એ જાહેર હિતમાં જણાવવા જેવો નહીં હોઈ શકે.
ના, પણ જાહેર રીતમાં જણાવવા જેવો કેમ ના હોઈ શકે જ્યારે સંસ્થાની વસ્તુ હોય? મને મળેલી માહિતી અનુસાર આ કે લગભગ 100 વીઘાની જગ્યા લગભગ 7-8 લાખ રૂપિયાના નજીવા ભાડેથી આપી દેવામાં આવી છે કોઈ પાર્ટીને. આ વસ્તુ સાચી છે, ખોટી છે, શું છે?
એક જનરલ સભા, સામાન્ય સભા સભાસદોની યોજાઈ હતી ત્યારે આ મુદ્દો પ્રકાશમાં આવ્યો, ત્યારે પણ મને જાણકારી મળી હતી. હું હાજર હતો એ સામાન્ય સભામાં અને એ મુદ્દો સભાસદો દ્વારા ઉઠાવવામાં આવ્યો કે પેપરમાં ટેન્ડરિંગ કરીને જમીનની માટી વેચવા માટેનું ટેન્ડરિંગ બહાર પાડવામાં આવ્યું હતું અને એ ટેન્ડરિંગ જ્યારે જેટલી બિડિંગ થયું એનું અને તેમાં કંઈક જમીન 30 લાખે માટી વેચવાનું નક્કી થયું. એની સામે સભાસદોનો આક્રોશ હતો સામાન્ય સભામાં અને તેમાં જણાવવામાં આવ્યું કે માટી 70 લાખે પણ જો વેચાય તો સંસ્થાને સીધો લાભ થાય નાણાકીય.
બરાબર.
તે મુદ્દાને સામાન્ય સભામાં ઠરાવમાં પણ હશે, નક્કી કરવામાં આવ્યું કે આ મુદ્દાને અત્યારે આપણે બંધ કરી દઈએ છીએ, અટકાવી દઈએ છીએ આ પ્રોસેસ. નવેસરથી પાછી ટેન્ડરિંગ કરીને વધારે જો કંઈ નાણાં મળતા હોય તો સંસ્થાને આપણે મળે તો એના માટેની કાર્યવાહી કરીશું.
ત્યારે 30 લાખ રૂપિયા મળતા હતા.
30 લાખ
મહિને, વાર્ષિક.
એ હવે આખી એના ડોક્યુમેન્ટ જોઈ તો ખબર પડે સંસ્થા પાસે. એટલે એક જમીનનો મુદ્દો ઉછળ્યો છે પ્રચાર દરમિયાન બંને પાર્ટીએ. ત્રીજો મુદ્દો ઉછળ્યો છે બંધારણ બાબતનો. નવું બંધારણ પ્રમાણે ચૂંટણી થવી જોઈએ, જૂના બંધારણ પ્રમાણે થવી જોઈએ. એના પણ આક્ષેપ પ્રતિ આક્ષેપો બંને તરફે થયા પ્રચાર દરમિયાન. આવા પ્રચારોને છેલ્લે અંત આવતા આવતા ચૂંટણીના રાજકીય અને સામાજિક સંસ્થાઓ અંદર સામેલ થવા માંડી. એટલે આમ જોવા જઈએ તો આજે શિક્ષણ પ્રેમી તરીકે હું શિક્ષણ સાથે 35-40 વર્ષથી સંકળાયેલો હોવાથી મને ખૂબ જ દુઃખ થાય છે કે શિક્ષણ જેવી જટિલ પ્રક્રિયા, જેમાં એજ્યુકેશન સાયકોલોજી આવે, ત્યાર પછી આવે problem of modern education, New Education Policy 2020, Education Act, આપણો જે છે Right to Education Act, Grant in Code 1964, શિક્ષણ અધિનિયમ 1972, આ બધાને સમજનારા આમાં હોવા જોઈએ, જેથી સંસ્થાનું શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે વિકાસ થાય તે મહત્ત્વનું છે આમાં.
આ એક જ મિનિટ અટકાવીશ. બંધારણ પર વાત આવી. જશુભાઈ નાયક આપના કન્વીનર હતા, આ સંસ્થાના ચૂંટણી કન્વીનર. એમની જોડે મારી ફોન પર વાત થઈ છે. એમણે પણ એવું કહ્યું છે કે આ ચૂંટણી બંધારણીય રીતના ગેરકાયદેસર હતી, એટલે એમણે પણ રાજીનામું મૂક્યું છે. સાચી વાત છે?
આ વાતમાં તથ્ય છે. ધર્મેશભાઈ, ડૉક્ટર ધર્મેશભાઈ કાપડિયા અને જસુભાઈ નાયકની લેખિતમાં ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક આપવામાં આવી હતી. બંને મિત્રોએ સંસ્થાની મુલાકાત લીધી, ચૂંટણી પ્રક્રિયા અંગેના જે કંઈક કાયદાકીય પરિબળો હોય તેનો અભ્યાસ કર્યો એમણે, અને ત્યાર પછી ખાસ કરીને આ નવા બંધારણ પ્રમાણે ચૂંટણી થવી જોઈએ કે જૂના પ્રમાણે થવી જોઈએ એ કાયદાકીય મેટર હતી. એટલે એમને એવું લાગ્યું કે થોડું ચેરિટી કમિશનર કે આગળ કાયદાકીય સલાહ પણ લઈને આ ચૂંટણી યોજીએ તો હિતાવહ છે.
બરાબર છે.
અને
તો પછી એવું કેમ ના કર્યું?
ત્યારબાદ એઓની સંમતિ નથી એવું કહેવામાં આવ્યું અને નવા ચૂંટણી અધિકારી નીમવામાં આવ્યા છે.
તો પછી બંધારણ તો સાહેબ સરખું હોય. જસુભાઈ ખૂબ વડીલ છે, ખૂબ અભ્યાસુ છે, એમની સૂઝબૂઝ બહુ સારી છે. જો ચૂંટણી કન્વીનર તરીકે હોદ્દા પરથી જો એમણે એવું નક્કી કર્યું હોય કે અભ્યાસ કરતાં આ ચૂંટણી ગેરકાયદેસર છે, તો પછી નવા કન્વીનરને કેવી રીતના યોગ્ય લાગ્યું?
એ નવા ટ્રસ્ટી મંડળે નિમણૂક આપી છે, એમને તમે જરા
પૂછી લઈએ.
વધુ પૂછપરછ કરો તો.
બીજું એક જયંતિભાઈ રામા, એમણે તો રાજીનામું મૂક્યું હતું, પછી ચૂંટણીમાં રસ કેમ આવ્યો એમને પાછો?
મુરબ્બી છે જયંતિભાઈ પટેલ, સંસ્થા માટે ખૂબ જ સેવાભાવી હતા અને 35 વર્ષથી મુખ્ય અધિષ્ઠાતા તરીકે પણ એમણે ફરજ બજાવી છે અને સંસ્થાની જે કંઈક વિકાસની ગતિને પાટા પર ચડાવવા માટે એમના સંનિષ્ઠ પ્રયાસો હતા. આંતરિક કંઈક મતભેદો હશે તેને કારણે શ્રી મુરબ્બી જયંતિભાઈએ રાજીનામું મૂક્યું છે એવું જાણકારી અમને મળી હતી.
ઓકે, શું લાગે છે તો કઈ પેનલ જીતશે, શું લાગે છે?
ખાસ કરીને અત્યારે મારે એટલું જ કહેવું છે અંતમાં કે
નહીં, જો તમારા મેં વાતો સાંભળી, તમે અભ્યાસુ છો, આ સંસ્થા વિશે જ્ઞાની છો, તો જ્યારે જ્ઞાનની વાત આવે, સંસ્થા સાથે લાગણીની વાત આવે, ત્યારે હું તમારી પાસે એવો જવાબ ઈચ્છું છું કે ખરેખર એ વાસ્તવમાં હોવો જોઈએ, કોઈ પક્ષ પાર્ટી પરે હોવો જોઈએ. જો તમને એવું લાગ્યું હોય કે ભાઈ આટલી સંસ્થાથી તમે જો અહીંયા આવીને ઊભા છો, તમારા ઇમોશન્સ પરથી ખબર પડે છે કે આ સંસ્થામાં કાંઈ ને કાંઈ ઘટે છે જે નથી થઈ રહ્યું, એટલે તમે ઊભા છો. બાકી કોઈ વડીલ આટલી ઉંમરે આવીને ઊભો ના રહે, આ લોકો ઊભા છે તેમ. તો શું લાગે છે કઈ પાર્ટીને મતદાન કરવું જોઈએ?
ખાસ સભાસદોને મારે એટલી જ વિનંતી છે, હું પણ સભાસદ છું એટલે આ સંસ્થાને જ્યારે શિક્ષણ બાબતમાં જ્યારે પણ સમસ્યા ઊભી થઈ છે ત્યારે એમની સાથે હું ખડે પગે ઊભો રહ્યો છું અને એના પ્રશ્નોનો ઉકેલ પણ લાવ્યો છું. અને એક વાત સ્પષ્ટ છે કે આપણને પડી જઈએ અને ફ્રેક્ચર થાય તો આપણે ઓર્થોપેડિકને જ કન્સલ્ટિંગ કરીએ છીએ, હૃદય રોગના ડૉક્ટરને કન્સલ્ટિંગ કરતા નથી.
સાચી વાત છે, બરાબર છે.
તો આ શિક્ષણની કેટલીક સમસ્યાઓ છે, એનું નિદાન થાય, યોગ્ય સારવાર થાય તે માટે એક નિષ્ણાત શિક્ષણ શાસ્ત્રીઓની કન્સલ્ટિંગ તરીકે 5 કમિટીની નિમણૂક થાય, તેમને જણાવવામાં આવે કે આનો રિપોર્ટ તમે આપો કે આ સંસ્થા 35 વર્ષ પછી આટલી ડાઉન કેમ થઈ, એનો એક રિપોર્ટ રજૂ કરે.
હમ હમ જરૂર.
એ રિપોર્ટનો અભ્યાસ કરીને એ રિપોર્ટ પ્રમાણે રોડ મેપ આપે એ લોકો.
તો તમારા અભ્યાસ પ્રમાણે આ બંને પાર્ટીના પ્રમુખો કેટલા ભણેલા છે, એટલે એમનું એજ્યુકેશન શું છે તમને ખ્યાલ હોય તો, અને કામગીરી શું રહી છે અત્યાર સુધી?
આમાં એજ્યુકેશન કરતાં પણ કાર્યક્ષમતા બહુ અગત્યની હોય છે, એફિશિયન્સી.
હમ હમ
અને એ એફિશિયન્સી જો સારી હશે તો આ સંસ્થા જરૂર આગળ વધશે એવું માનું.
એટલે કોને સપોર્ટ કરશો, કઈ પાર્ટીને, પરિવર્તન કે સહકાર?
અત્યારે બંને પાર્ટી પ્રચાર માધ્યમમાં કરી રહી છે, પણ મારે એક જ કહેવું છે કે આધુનિક જે મોડર્નાઇઝેશન, આજે વાલી સમાજની માંગ પણ એવી છે કે ખૂબ જ બાળક પોતાનું જે અભ્યાસ કરે છે તે આધુનિકતાને સ્પર્શે. અને જ્યારે આપણે જાણીએ છીએ કે નોકિયા કંપનીનો નોકિયા મોબાઈલ બહુ પ્રચલિત હતો, નોકિયા આજે ફેંકાઈ ગયો છે. શાને કારણે? એ લોકો અપડેટ નહીં થયા, પરિવર્તન નહીં લાવ્યા.
પરિવર્તન નહીં લાવ્યા, એટલે પરિવર્તન હી સંસાર કા નિયમ.
એટલે પરિવર્તન હશે તો જરૂર નવા. આજે તમે જુઓ છો કે વિશ્વમાં જ્ઞાનનો વિસ્ફોટ થઈ રહ્યો છે. નોલેજ પાવર આજે શક્તિશાળી છે નાણાં ફાઇનાન્સ કરતાં પણ. એટલે એના જાણકારો, નોલેજવાળા માણસો જો હોય તો જરૂર સંસ્થા આગળ આવશે.
તમારા આ વિચારો તો મને કંઈ, તો પછી આનું કારણ શું છે કે મને ખ્યાલ છે 5-7 વર્ષ 8 વર્ષ પહેલાં 1200-1400 વિદ્યાર્થીઓ અહીંયા હતા, આજે લગભગ 300-400 પણ નથી લગભગ એમ. એનું કારણ શું રહ્યું? કયા પરિબળો નહીં કામ લાગ્યા?
મેં વાત કીધી તેમ શિક્ષણની ગુણવત્તા, એનું નિયમિત મોનિટરિંગ થવું જોઈએ. શિક્ષણ સારું હશે તો અચૂક સમાજમાંથી વાલીઓ એમના બાળકોને અભ્યાસ માટે અહીંયા મૂકશે જ. અને બીજી એક વાત કે એજ્યુકેશન એન્વાયરમેન્ટ બહુ ખૂબ જરૂરી છે આજે.
100%.
સંસ્થાકીય વાતાવરણ આપણે વાત કરીએ, જો સંસ્થામાં આવી વર્ષો વર્ષ ચૂંટણી ઝઘડા અને આપણે એકરાગીતા ન હશે સભાસદોમાં ને ટ્રસ્ટી મંડળ, અંતરંગ સભ્યોમાં, તો જરૂર એની અસર, વહીવટી પ્રશ્નોની અસર સમાજમાં થાય અને સમાજમાં વાલીને એની છાપ ખોટી જાય અને એને લીધે બાળકો પણ આપણી સંસ્થામાં ઓછા મૂકે. એટલે એક સમાજમાં વિશ્વાસ સંપાદન કરવાની પણ જરૂર લાગે છે મને.
ઇન શોર્ટ તમે એમ કહેવા માંગો છો કે આ નવી જે પરિવર્તન પાર્ટી છે તેના બુદ્ધિજીવીઓ ભવિષ્યમાં આ બાળકોને વધુ ફેસિલિટી સાથે, વધુ આધુનિકતા સાથે શિક્ષણના સ્ત્રોતો પ્રોવાઈડ કરી શકશે, આ જ કહેવું છે?
આ ચોક્કસ એવું કહેવું છે. મેં તો એક પણ વાત કરી છે કે આ ચૂંટણી પ્રચાર દરમિયાન બંને પાર્ટીએ પોતાના મેનિફેસ્ટો શિક્ષણ બાબતના રજૂ કરવા જોઈતા હતા અને કહેવું હતું કે આ મેનિફેસ્ટોના વચનો અમે આપીએ છીએ શિક્ષણ સુધારણા માટે, બાળકોના અભ્યાસ કેવી રીતે આગળ વધે, સારા સામાજિક સેવાભાવી માણસો, ડૉક્ટર, એન્જિનિયર આ સમાજને પ્રદાન થાય, એમાં પછી પ્રોફિટ નહીં જોવાનો. શિક્ષણ એ પ્રોફિટનો વિષય નથી. પ્રોફિટ એ છે કે આપણા સમાજને એક ડૉક્ટર, એન્જિનિયર મળે પ્રોફિટ.
પ્રોફિટ પરથી, આ પ્રોફિટ પરથી આવ્યો. આ પ્રોફિટ શિક્ષણ સંસ્થામાં જ્યારે પ્રોફિટ શબ્દ આવે ને ત્યારે ઘણી બધી ગંધ આવે. કરોડો રૂપિયાનું ફંડ હતું, અત્યારે લાખોમાં છે. તમે સંસ્થાને અંદરથી જાણો છો એટલે પૂછું.
એનું પણ મોનિટરિંગ માટે ઘણી બધી
એ તો વધવું જોઈએ ને.
મેં વાત કરી તેમ સમાજમાં એક વિશ્વાસ સંપાદન થશે તો જરૂર દાનવીરો પડેલા છે આ સંસ્થામાં આપવા માટે.
સાચી વાત છે, સાચી વાત.
અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આ સંસ્થા ફરીથી જે જૂની આપણી સંસ્થા હતી એ નામના મેળવે.
તો નવી સંસ્થા એટલે એમનું જે વિશ્લેષણ છે ને તે ખરેખર એવું મને નથી લાગ્યું કે કોઈ એક પાર્ટી તરફ છે, પણ એમનું વિશ્લેષણ સંસ્થાની અંદર અભ્યાસ મૂળભૂત પ્રાયોરિટી રહી, અભ્યાસ આધુનિકતાથી રહી અને તે બાબતેનું છે.
ટ્રસ્ટ 2 મિનિટ આવ્યો. ઓકે, તો ટ્રસ્ટીને અમે બોલાવ્યા હતા, પણ ટ્રસ્ટી ઇન્ટરવ્યૂ આપવા માટે ના પાડે છે. અને બે પ્રશ્નો મૂળભૂત રહી ગયા. એક કે સંસ્થાની 100 વીઘાની જગ્યા કોઈને ફાળવી દીધી અથવા ભાડે આપી દીધી અથવા કોઈ પણ રીતે ઉપયોગ કરવા આપી દીધી, તો શું એનું અકાઉન્ટિંગ થયું છે કે નહીં? મેઇન વસ્તુ એ જગ્યા વધુ ભાવે જઈ શકતે, સંસ્થાને ફાયદો થઈ શકતે, શું થઈ શકતે? બીજી વસ્તુ એ કે આ સંસ્થાની અંદર જે સાહેબે કીધું તેમ કે ભાઈ અભ્યાસ માટે કોઈ આધુનિકતા નથી આવી ને નવી પરિવર્તન પાર્ટી અભ્યાસ માટે આધુનિકતા અપનાવવા માંગે છે. હવે બધા કહેવું છે કે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ખરેખર એકબીજાની શરમ બહુ નડતી હોય, અને જ્યારે આવા ગુરુકુલ શબ્દની જો મર્યાદા રાખવી હોય તો ખરેખર એ અભ્યાસમાં જો પરિવર્તન નહીં થતો હોય, એ સંસ્થામાં આવેલું ફંડ વધતું ન હોય, એ સંસ્થાના આર્કિટેક્ચર કે એના બિલ્ડિંગની અંદર કંઈ સારા કામો નહીં થતા હોય, એની જાળવણી નહીં થતી હોય, બાળકોની સંખ્યા ઘટતી જતી હોય, તો પછી પરિવર્તનની જરૂર જણા લાગે. કારણ કે સહકાર આપતા હતા, એ સહકાર આપતા રહ્યા, પરંતુ વિકાસ ના થયો, એટલે કદાચ પરિવર્તન પાર્ટી ઊભી થઈ. હવે મતદારોને પણ વિનંતી છે કે તમે જે તમારો મત આપવાના છે, તમે લગભગ 6 થી 8 હજાર મતદારો છે સુપાની અંદર જે આવતીકાલે મતદાન કરશે, તો ખરેખર 100 વર્ષ જૂની સંસ્થા છે, આ બિલ્ડિંગ તો નવું છે અને નવા બાંધકામમાં આ જે તિરાડો છે એ તિરાડો જો દૂર કરવી હોય તો વિચાર કરવો પડે. હવે વિચાર તમારે કરવાનો છે કે આપ કોની સાથે. અને સાહેબે કહ્યું તેમ કે એમના અભ્યાસ પ્રમાણે એ જે સંસ્થામાં કામ કરી ચૂક્યા તે પ્રમાણે આ સંસ્થાને હવે આધુનિકતાની જરૂર છે, પરિવર્તનની જરૂર છે અને પરિવર્તન આવે તો આ સંસ્થાનો વિકાસ થાય તેવી વાતો કહી છે. આ ગુરુકુલ સુપાનું બાર ક્રીડાંગણ છે મારી પાછળ, અને એ તમે જોશો તો એની પરિસ્થિતિ ખરાબ છે. ખાલી પતરું ચમકે છે, બાકી બીજું બધું કાટ ખાઈ ગયું છે. આજુબાજુ એકલું ઘાસ છે, રમવાની કોઈ પરિસ્થિતિ નથી. અને જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે તો ગ્રાઉન્ડ પરની ગેમ, અમુક ગેમો તો રમવાની આવે છે, અને ગ્રાઉન્ડ જવું હોય તો એ ગેમ નહીં રમાય એમ. એનો મતલબ ને પછી આ જોઈને એવું લાગે કે હા, કદાચ જે કમિટી છે તે ગ્રાઉન્ડ બાબતે કંઈ ધ્યાન નથી રાખી રહી. એક બીજું ગ્રાઉન્ડ પણ ત્યાં છે, એનામાં પણ ઘાસ ઉગી નીકળેલું છે. પણ આ જે બાળ ક્રીડાંગણ છે એની પરિસ્થિતિ થોડીક સારી હોવી જોઈતી હતી. સરકાર બાળ ક્રીડાંગણોને અપડેટ કરવાના ઘણા પ્રયાસો કરે છે અને આ પ્રયાસોમાં એમણે સાથ લેવો જોઈએ. હવે આ અહેવાલ આપને બતાવ્યો છે અને આ અહેવાલ પરથી આપે નક્કી કરવાનું છે કે પરિવર્તન લાવવું છે કે સહકાર આપવો છે. મને હાલની પરિસ્થિતિ જોઈને એવું લાગે છે કે પેલા ભાઈએ જે વાત કરી કે પરિવર્તન એકમાત્ર પર્યાય હોઈ શકે, કદાચ આધુનિકતા મળી શકે, આગળ આવી શકે. અને જો કેવું હોય છે કે ચૂંટણી એટલા માટે જ કરવામાં આવે છે કેમ કે ઘણા લોકોની વચ્ચે ચૂંટણી થાય છે, ઘણા લોકો લડે છે. ચૂંટણી બે પક્ષ નથી લડતી, ઘણા લોકો લડે છે. અને દરેક બધી બુદ્ધિજીવીઓમાં તમામ રીતે વસ્તુને સમજવાની, હકીકત પારખવાની, ડેવલપમેન્ટ કરવાની તમામ ક્ષમતાઓ હોય છે, ભવિષ્ય જોવાની. તો એ રીતના ચૂંટાય છે. એવું નથી કે દરેક પક્ષ ખરાબ છે, પરંતુ કોઈ પક્ષ એક એવું પણ હોઈ શકે જે સારું કામ કરે છે. અને હાલ મને એવું લાગી રહ્યું છે, અહીંના આજુબાજુના લોકોને મળ્યો, ઘણા લોકો બોલવા તૈયાર નથી, પરંતુ એ લોકોનું કહેવું પણ એમ છે કે નવી પેનલ જે છે પરિવર્તન, એ લોકો ખૂબ સારી રીતે ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છે. આખું સ્ટ્રક્ચર સારી રીતના ડેવલપ કરશે, ગ્રાઉન્ડ ડેવલપ કરશે, સારી ફેસિલિટીઝ આવશે, વાઈફાઈ બાઈફાઈ બધી ઘણી બધી વસ્તુની વાત કરી છે. તો એ લોકોના બાજુ કદાચ ભાર નમી શકે છે અને પરિવર્તન પાર્ટી કદાચ ઇતિહાસ સર્જીને આટલા વર્ષો પછી એક નવી રચના અહીં કરી શકે છે. આભાર.